સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને. કેમ છો બધા, મજામાં ને? તો અટાણે વાગ્યા 8:15 ને આજ કઈ ટાઢ જેવું છે નહીં, નકર તો સવારે ઉઠું ને એટલે મારે સ્વેટર પહેરવું જોઈએ અને માથે બાંધવું જોઈએ. એમાં 2-3 દી વસારે ઠાર ઝાકર બહુ આવ્યા ને એટલે સવારે ટાઢે એવી લાગતી અને બપોરે તો એમાં તડકો, ધોમ તડકો, માથા તૂટી જાય ફૂલગર જેવાને એવો તડકો પડતો.
રામ રામ ને સીતારામ મિત્રને બધાને. તો આ દેવલીએ ગરમ કાઢ્યું, આજ ઉનાળો આવ્યો, હવે કહેવાય કે ઉનાળો આવ્યો ખરેખર. માથે એને જ બાંધ્યું નહીં તો નબળા રહે શરીરમાં એને, એટલે એને વધારે ટાઈટ લાગે. મારે તો શિયાળો અને ઉનાળો ને બધા હરખા જ, આપણે તો કઈ ફેર જ ન પડે ટાઈટ કે ગમે એવું હોય.
એની વસારે 2-3 દી ટાઈટ પડતી હતી ને તો અહીં ટાઈટ તો જો પડતી જ વસારે, પણ 2-3 દી સ્વેટર પહેર્યું, બાકી એની સ્વેટર જ નથી પહેર્યું.
એટલે ભીંસ દોતા ટાઈટ ઉડી જાય, તાકાત પડે ને દોવામાં એટલે ટાઈટ જાય.
મહેનત વાળું કામ છે ભીહું દોવાનું.
મહેનત વાળું હોય ને. ટાઈટ ન લાગે જરી.
હાલો મિત્રો, હજી વાહિંદા બાકી છે, હજી હીરામણ બાકી છે.
પણ ઢેફલા ખાધા ને ત્યાં તારા તો કોઈ પણ અમારા જેવાને રોટલી થાય તે હીરામણ હોય.
મારે જો સવારે ઉઠું ને એટલે થોડોક મારે નાસ્તો કરવો જોઈએ. કાટલા પાક એને કોઈને નતો ભાવતો, એમ કે અમે વસારે 2-3 ફેર બનાવ્યો ને એટલે એને કઈ ભાવતો નતો. એ બધા ખાઈ ખાઈને ઓગરી ગયા ને મારે તો સવારે ઉઠું ને એટલે થોડોક નાસ્તો જોઈએ.
થોડોક જોઈ, પાંચેક ઢેફલા હોય.
હવે એ થઈ રહ્યા, હવે કદાચ એક બે હોય તો કોણ જાણે.
તો લાડવા કર નાખાય પાછું બીજું.
હા, લાડવા બનાવી હોય એમાં શું હોય ત્યાં.
ખાવા થાય.
લાડવા બનાવીને ખાઈ હું, પણ સવારે હીરામણ જોઈ જોઈ, સવારે થોડોક કાટલા પાકનો નાસ્તો કરી લઈ, પછી મોડી મોડી રોટલી બનાવી હીરામણ કરવું જોઈએ. ને આને તો ક્યાંક આડાવરા રખડતા હોય એમાં ખેતરમાં.
અમારે તો કામમાં હોય.
સહકો નાખી કે હાલો હીરાવા, તઈ તઈ હીરાવા આવે. તો હાલો મિત્રો, આજ વાહિદાનું જરીક વધારે મોડું થઈ ગયું. અમારે કંઈક મોડું થાય અને અમારે કંઈક વહેલું થાય, અમારું કંઈ નક્કી ન હોય.
અને નીતિને પાડી કાઠું બહુ કર્યું.
નીતિનની પાડી અસુટ ધાવે.
તારી પાડીને આપણે લીધી આવ તમે.
એ ધાવે તી અસુટ ધાવે, પાછું એક તગારું એક ખાણ મૂકે. આ મારી પાડી છે, એ કઈ બહુ નરવી ન કહેવાય. એને સાહ ને દૂધ ભેરા કરીને પીવરાવ્યા. એને કોઈ દી બિસાડી આસર જોયો એને.
જોયો જ નથી બિચારી. પાછા કાતરી ચાલુ છે, અડધી કાતરી મૂકી દીધી નીતિને.
કાતરી નાખી એમ કે એને ટોકરા હે ને લીખું હે.
આ મેલ વધારે છે, આ સાફ થઈ જાય ને.
એ છે ને ટોકરા ને લીખું છે બાપી. હાલો તો વાહિંદા નાખવાના કરીએ ચાલુ. ખાતણી એક વાહિંદા પડ્યા જેવું તમે આમાં ખાતણી એક પડ્યા. આખા દીના ને આખી રાતના ભેરા થાય. હવે કઈ બપોર પછી નાખતા નથી અમે.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો જો મારી માએ રોટલી કરી લીધી, અમે બધાએ નાસ્તો કરી લીધો. નાસ્તો કરીને હવે હું બેઠી હંસે ને મારી માએ દૈરા ચોખા, એને બનાવી ફરફર. તો મેં કીધું તમે તમારું કામ કરો ને હું મારું કામ કરું, જભો હીવવાનું. હવે એટલું કામ પતી જાય ને તો સારું. એ પછી અમારે હે ને અત્યાણે કાલ બપોર પછી ત્યાં જાહું તો થાહે. મારા ઝીણકા સુકા કાકા છે ને, મારા પપ્પાથી ઝીણકા, મારાથી નહીં હો. એને ન્યા છે પૂજન, એટલે પૂજનમાં જવાનું છે અમારે. મોટે પાયે કરે બધું, સૌ કુટુંબ ને અમારા આડોશી પાડોશી રાંભી માને બધાયને કીધું. કે પછી કાલ ન્યા જવાનું થાહે. પછી તો હું કરીએ, રાત રોકાઈએ, પૂજન પૂરું થઈ જાય, રાતે રાતે નીકળી જાય. એ તો હવે નીતિન માથે આધાર છે. લગભગ તો નહીં જ રોકાઈએ. એનું કારણ એ છે કે નીતિને ઢોર દોવા હોય ને સવારમાં, એટલે રાત ન રોકાવાનું મેળ આવે. રાતે બધું કામકાજ થોડુંક એને કરવી, પછી નીકળી જાહું. આમ તો એને કંદો એને રાખ્યા એટલે આપણે કઈ રસોઈ ને એવું બધું બનાવવાની કઈ કાંઈ છે નહીં.
વાગ્યા અટાણે 10:30. હીરામણ કરી લીધું, હીરામણ કરીને ઠામ હતા તે ઠામ ઉટક્યા. કૃષ્ણા તો હીરામણ કરીને હંસે બેહી ગઈ. એને એક જોડ હજી છે ડ્રેસની હીવવાની, તો એ હીવવા બેહી ગઈ. ને મારે છે ને બનાવવી ફરફર. અડધો પોણો હિયારો.
ઓશિતાનું પરિયાણ કર્યું કે?
ઓશિતાનું પરિયાણ નથી કર્યું, કેદીકની પરિયાણ કરતી હતી, પણ મને નવરાત નથી જડતી.
ટાઈમ નહીં જડ્યો કોઈ દી.
હજી ફરફર બનાવી, પછી બનાવી હું હજી રસોઈ. ને એ તો ફૂલગરને કે હું ઘડીક ટેકો દીહે.
હા, તો આજ મોડો વારો છે ને ખાવાનો રસોઈ.
મોડો ન કરે, આપણે 12:30 ને 1 તો થાય. જા એક વાટકો પાણીનો, આ વાટકો છે મોટો અડધા કિલાનો. આ બે વાટકા પાણીના અને એક વાટકો આપણે લોટનો. બે વાટકા પાણીના હોય તો એક વાટકો આપણે લોટનો નાખવાનો. ને જો તાપતા રૂપારો મસ્ત બરે. હવે એમાં ખારો નાખી દઈ, પાપડનો ખારો. પછી મીઠું નાખી દઈ, પછી આગળ આગળ તમને બતાડતા જઈ. ખારું મોરું આપણે જેવું ખાતા હોય ને એવું મીઠું ન ખાય. ભૂંગરા જેવી લાગે રૂપારી, મજા આવે ખાવાની.
કડકડી થઈ જશે.
ખારો નખાઈ ગયો. હવે નાખીએ મીઠું. એ તો ફૂલગરને કેવું ને ઘડીક વાર હું હંસા ભરી ભરીને દેતી જાય ને તે ઘાયે ઘા.
હમણાં રાખ્યો, હંસા એકા રાખ્યો તો બની જાય.
પછી તરી તરીને ખાવાની મજા ને.
હા.
જો પાણી ગરમ થઈ ગયું ને એકદમ ઉફાણો આવે ને એવું પાણી ગરમ કરવાનું. હવે થોડો થોડો ચોખાનો લોટ નાખતા જાય અને આપણે હલાવતા જાય. આમાં ગાંઠ ન રહેવી જોઈએ, ખીસી થવી જોઈએ ઢીલી. ઢીલી ખીસી ન થાય તો બધું બગડે. તો પછી આપણે સાઈડમાંથી થોડું ગરમ પાણી હોય ને તો કરીને નાખી શકીએ. સાઈડમાં એમ કે હોવું જોઈએ ત્યારો ત્યાર.
ત્યાર હોય તો વાંધો ના.
પછી બનાવીએ ને તો વાર લાગે.
તો મોડું થઈ જાય.
થોડુંક ઘૂંટડો પાણી વધારે હોય ને એનો કઈ વાંધો ન આવે, એ તો વધારે હોય તો સારું, ઓછું ન થવું જોઈએ, બીજું કઈ નહીં. તો જો મસ્ત ખીસી આપણી બની ગઈ ને હું હમણાં તમને બતાડું. ને ખીસી હંમેશા ઢીલી જ જોઈએ ને ગાંઠ ક્યાંય ન રહેવી જોઈએ. એક ખાટલો તો અમે ભરી લીધો, આ બીજી ફેરે બનાવી હો. મેં કીધું ફૂલકર પાણી એ કરે ને ભેહું ને એ પાણી કરી લે ને તો પાસે ફેરે બતાડી દે હું. જો આવી ઢીલી જોઈ ખીસી, આપણે કેમ શીરો બનાવી એવી રીતના ખીસી ખાવાની મજા આવે હો. હવે એ ખાય. હે હાલ ખાવી હોય તો કૃષ્ણ આવી. મેં કીધું તું રોટલા બનાવી નાખ ને મેં કીધું હજી એક ખાટલો ભરી લો ભેરા ભેર, અણહટ ભેરી બણહટ. મેં કીધું પાછો તો વળી ટાઈમ જડે ન જડે.
હાલો તો દેવલી વરગાડ્યો આમાં મને તાજતા રેણું લઈ કમળવા.
હાલો એટલે આને ઠાવકી ગાંઠ ન રહેવી જોઈએ, બીજું કઈ નહીં.
આજ મિત્રો તમને વાત કરવું એ બોલતી પણ મને સા વગરના જ રાખવા, મેં સા પાયો નથી મિત્રો, મને આમાં વરગાડી દીધો ફૂલ. મને સા પીવાની ફૂલ આવી પણ એ સા પાતી જ નથી, આમાં વરગાડ્યો મને હાવ. મને બગાહામાં તો બગાહા વસૂટે.
એક કામ કરો, આ આપણે છે ને હંસા એક ખાટલો ભરાઈ ગયો એની વાત સાચી છે. આ તો બીજી ફેરે અમે બનાવીએ એટલે એમ કે પણ તમે અટાણે સાનું યાદ દીધું, મને વહેલું કહેવાય ને તો પછી આને પાસે જરીક મોડેરું બનાવે.
દગો મારા બહુ મિત્રો કરે, બગાહા વસૂટે.
પછી બીજું કઈ નહીં, પરિયાણમાં વયું જાય એ સારું થઈને હું હિંમત કરી ગઈ.
આ બીજો ખાટલો મિત્રો બનાવે મારા પાસે, હંસ મારા પાસે જાવ કે મિત્રો
આ બાપો ધગે હંસો એ પકડાય નહીં.
તે મારા જીવ ન ફક્ત મને
આ લુગડું એને મેં કાપી દીધું, મેં કીધું આ લુગડે હું પકડજો. ખીસી ખાય એટલે હજી ભાવે.
આ બે ખાટલા તા ભર્યા મારી માએ મારા પપ્પાએ ફરફેરના, પણ આ બે ખાટલા ભર્યા એમાં તા બાધી બાધી અડધા થઈ ગયા. બનાવી તા બધી બાંધ્યા બે. ઓલો કે તું આમ કરે ને આ કે તું આમ કરે. જોઈ લ્યો મારા પપ્પા કરે દી કામ.
આ ખીસી ખાય.
ભૂખા થયાથી શું કરે?
ભૂખ લાગી કામ કે સા વગરનો બગા બંધ થઈ જાય.
હાલો ખાય ખા, ઓલું મડો પાડવા એટલે આખડી સા કર દો, એ ઠરી જાય પછી.
હાલો તો
કા મારી પાસે માઇક છે.
હલો મિત્રો, તો હવે તો આ બે ત્રણ હંસા થાહે. હવે આગળી ગાયે ગા ફટાફટ. દેવલિયા સા વગરનો રાખ્યો સા મૂકી આગળી. હવે સા મૂકીએ ને તો ભાઈ. હાલો તો આગળી ગાયે ગા ફટાફટ આગળી બનાવી દઉં.
જરીક તો હાથ લાંબો કરો, નેન્યા નાખે લે.
મિત્ર તો અમારા પાસે બધું કરાય હો, ફર ફર રાખી હંસાઈ હું ભરું આખું એવું. મિત્રો અન્યાય કેવા તમે કેજો જેમાં આઈની દેવલીની. હલો મિત્રો, તો સાનો ટાઈમ થઈ ગયો, તો હવે સા દેવલી પાસે 12 વાગે મને બપોરે, પણ સાતા પીવો જ જો હે, ભલે 12 થયા હોય ખાડા 12 થયા હોય, સા વગર ન હાલે આપણે.
આ એક ખાટલો કમ્પ્લીટ કરાવ્યો દેવલી મારા પાસે, ના બીજો ભરવે હજી. કેટલો ગોયો દેવલી અકોટી લીધા.
બે હંસા સાથે. 5:30 થઈ ગયા, અમે જઈ વાઢિયું વાઢવા. કાલ ત્યાં નતું પુગાણું, આજ તો ફૂલગરને કીધું કઠોર થઈને વાઢી આવી.
હલો, હું ચા પી લેતો ભાઈ, ધીરે ધીરે એક બારી વાટી
સા એને એકલાને પીવાનું હોય.
એક જ હોય મારે તો પી લે.
નીતિન ધીરુભાઈ ન્યા છે ને ગમાણનું કામ હાલે ને ફૂલગર એકલા હોય ચા પીવા. મા દીકરી તો પીતી નથી. ને અસલ રૂપારી બોરડી આવી છે સણિયા બોરની, મસ્તીના. તમે જ્યાં જોવો ત્યાં નીકળી બોરડી જ ભર્યું.
બોર બહુ જોરદાર.
મસ્તીના બોર છે. કેટલું બોર છે, આ ઢગલો બોર છે. બોરડી હલાવો એટલે અસલ ખરી જાય બધે. જોજી ઈ ખરવા માંડ્યા.
પાકલ બધું ખરી જાય.
પાકલ બધાય ખરી જાય, વીણી લ્યો હવે. આમાં કાંટાનું બાપુ ધ્યાન રાખવું પડે, નકર તો ઉતળાઈ જાય હાથી આમાં.
કાંટા બહુ આહું જાવ હોય સાવ.
એટલે કહું. આ નીકળ્યા બોર જ છે ને રૂપારા નીકળ્યા.
સવાર જોરદાર બોરડી.
હા, બોરડી ભરી.
પરવા કાપી નાખે તે વાર રહી ગઈ.
હાલો તો બોર ખાતા જાય. બોર એવા મીઠા છે રૂપારા, ઘર ભરા છે. અમારે ઓલી બોરડી છે ને મોટા બોરની, એ બોરડી હવે ઉરી ગઈ.
એમાં પૂરા.
ને હવે સણિયા બોરનો વારો છે. અટાણ સુધી તો ઈ બોરડીમાં બોર ખાતા. હજી ઈ પારવા પારવા ક્યાંક ક્યાંક જે એમાં તપાસ કરી તો જડી જાય, પણ એકદમ બોર હતા ને એ બધું પૂરું થયું.
પારવા પારવા થઈ ગયું.
ને આ બોર તો રૂપારા હાવ મીઠા છે, ખાટા મીઠા. તો અમે સૈણા વાવ્યા ને એને પણ ઝાઝો ટાઈમ થઈ ગયો. ડુંગળી વાવી, ધોરા વાલ વાવ્યા ને સૈણામાં તો રૂપારા સૈણાના ઓલા પોપટા આવવા માંડ્યા. ને ખાલી શેતા બે હાર્યું પણ કઈ ઘટે નહીં. તે દી અમે ભીંડા વાવ્યા, ભીંડા ન વાવ્યા હોત ને, જો આખા સૈણા વાવ્યા હોત ને તો રૂપારો ક્યારો થઈ જાય. જો અમારા સૈણા આ બે હાર્યું છે, અસલ રૂપારી મોટી મોટી થઈ ગયું. ત્યાં પોપટા લાગ્યા રૂપારા કેવા છે અસલના. આખા સૈણામાં એવા બે બે ચાર ચાર પોપટા છે. આ ફાલ એવો લાગ્યો રૂપારો. જ્યાં ફૂલડું છે ને એ ફાલ છે બધે.
ફૂલડા હારા.
હા, મસ્તીના. ને આ છે ભીંડા. આ ફૂલગર એમ કે હમણાં ભીંડા ઉતરીએ. ભીંડામાં કઈ હાલ્યો હાજો નથી.
કારેલી છોડ હારા થઈ ગયા મારા.
કઈ હારાવાટ નથી.
આ કારેલી.
આ કારેલી અસલ થઈ ગઈ રૂપારી.
એ વેલા છે.
પછી આ છે ડુંગળી. જો ડુંગળી કેવી મસ્તીની થઈ ગઈ આખાઈમાં. કેટલું શિયાર હાર્યું છે, ચાર ને તો ત્રણ હાર્યું છે.